ડીસા શહેરના રેજિમેન્ટ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ રહેણાંક મકાનમાં કિરણ ઠાકોર નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી. આ હત્યાની ઘટનાને લઈ ડીસા શહેર ઉત્તર પોલીસે મૃતક કિરણ ઠાકોરની લાશને પીએમ કરાવી આ હત્યા કોને કરી છે તે દિશામાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેણાંક મકાનમાં રહેતા યુવકે જ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અત્યારે ડીસા ઉત્તર પોલીસે કિરણ ઠાકોરની હત્યા કરનાર રાહુલ ઠાકોરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર, ડીસાના રીજમેજ વિસ્તારમાં ગઈકાલે એક યુવકની લાશ મળી આવી હતી, જે બાબતે એક યુવકની અટકાયત કરવામાં આવી છે. શું ઘટનાને શું વસ્તુ છે?
બાર તારીખે રાત્રે દસ પિસ્તાલીસ વાગ્યે એક માણસનો ફોન આવે છે કે રેજિમેન્ટ વિસ્તારમાં આ પ્રકારની કોઈ ઘટના બની છે. તો એ ઘટના જે એમની માહિતી અન્વયે પોલીસ ત્યાં પહોંચે છે સ્થળ ઉપર, અને રેજિમેન્ટ વિસ્તારમાં એ જે ઘર છે એ એક નાની ઓરડી હોય છે, તેની અંદર પોલીસ જુએ છે તો પ્રાથમિક રીતે એક માણસ લોહી લુહાણ હાલતમાં મળી આવે છે, જેના ડાબા કાનમાં પણ લોહી જામેલું જોવા મળે છે. તો એ ઘટનાની વિડીયોગ્રાફી કરતા કોઈ પણ માણસની ઇન્જરી ત્યાં દેખાતી નથી. તો એ માણસનું નામ કિરણ રમેશજી ઠાકોર, રહેઠાણ આસિયા, તાલુકો ધાનેરા, એ વ્યક્તિની લાશ આપણને છે એવી રીતનું જાણવા મળે છે. તેની સાથે રૂમમાં રાહુલ બળવંત ઠાકોર, વિઠોદર ગામ, તાલુકો ડીસા, એ આપણને એમના રૂમમેટ તરીકે રહેતા હોય એવી માહિતી આપણને મળે છે. તો બંને એ મકાનની અંદર ભાડેથી રહેતા હોય છે અને પાઉંભાજીની જે એક લારી હોય છે ત્યાં બંને એક સાથે કામ કરતા હોય છે. એ રાહુલની હાજરી નહીં મળતા તેમના પિતા રમેશ ઈશ્વરભાઈ ઠાકોર, રહેઠાણ આસિયા, તાલુકો ધાનેરા, તેઓ ની સાથે સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. અને આમ જે મૃત્યુ છે તે શંકાસ્પદ હોવાથી એમનું જે પીએમ છે એ પેનલ પીએમથી કરવાનું હોય છે, અને જેના એક પ્રાથમિક ઓબ્ઝર્વેશનમાં એવું જાણવા મળે છે કે તેમના જમણા ગાલના હાડકામાં ફ્રેક્ચર છે અને માથાના ભાગમાં ઇન્જરીના કારણે એમને હેમરેજ થયું હોવાથી એ મૃત મૃત્યુ ગયેલ છે. પ્રાથમિક ઓબ્ઝર્વેશન બાદ એમનું મજબૂત બોથલ પદાર્થથી મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે. અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે, જે ગુના રજિસ્ટર નંબર જીરો ચાર અઠ્યાસી ઓબ્લિક બે હજાર પચીસ, આ ગુના રજિસ્ટર નંબર અન્વયે બીએનએસ એકસો ત્રણ એક આ સેક્શન મુજબ રાહુલ ઠાકોર વિઠોદર ગામ તેઓની વિરુદ્ધ આ ગુનો ફરિયાદ તેઓ આપે છે. અને જે રાહુલ જે આરોપી છે તેઓ એમનો ફોન સ્વિચ ઓફ આવતા એમનું ગામ જે છે વિઠોદર ત્યાં તપાસ કરતા તે આરોપી મળી આવે છે.
બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ આજે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશા વર્કરની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર, લઘુત્તમ વેતન અને ઓનલાઈન કામગીરીનો વિરોધ સામેલ છે. જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં એકત્ર થયેલી આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમણે ચીમકી આપી કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિરોધ પ્રદર્શન દરમિયાન જિલ્લા પંચાયતના બગીચામાં એક આશા વર્કર બહેનની તબિયત લથડી હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી અને ઘટના સ્થળે પહોંચેલી એકસો આઠની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી. સારવાર બાદ મહિલા કર્મીની તબિયતમાં સુધારો નોંધાયો હતો.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા આશા વર્કર બહેનોને એચબીએનસી અને એચબીવાયસી ની ટેકોમાં કામગીરી કરવા માટે દબાણ કરવામાં આવ્યું છે. જો એ બહેનો કામગીરી નહીં કરે તો એમને એ કામગીરીનું ઇન્સેન્ટિવ નહીં મળે, આવું ફરજિયાત દબાણ કરાય છે. ત્યારે સરકારને અમે યાદ અપાવીએ કે આ આશા વર્કર બહેનોને ફક્ત સિમ કાર્ડ અપાયું છે, સ્માર્ટફોન અપાયા નથી. સ્માર્ટફોન આપ્યા વગર આશા વર્કર બહેનો ઓનલાઈન કામગીરી કેવી રીતે કરે? બીજું કે આ બહેનો સરકારી કર્મચારી નથી. સરકારી કર્મચારી ના હોય તો તમે ફરજિયાતપણે આ બહેનોને કામગીરીનું દબાણ આપી શકો નહીં. એક બાજુ આ બહેનોને સરકારી કર્મચારી જાહેર કરવા નથી, એમનું ઇન્સેન્ટિવ પ્રથામાંથી મુક્તિ અપાવીને લઘુત્તમ વેતન કે ફિક્સ વેતન આપવું નથી, અને પછી આ બહેનો પાસે ફરજિયાત કામગીરીની દબાણ શા માટે, આટલી તાનાશાહી શા માટે? જો સરકારને ઓનલાઈન કામગીરી અથવા તો બીજી કોઈ પણ કામગીરી જો ફરજિયાતપણે કરાવી જ હોય તો એમને સ્વૈચ્છિક કાર્યકર્તામાંથી નાબૂદી કરીને એમને ફિક્સ વેતન કે કાયમી કર્મચારી બનાવવા પડે, તો જ આ બહેનો તમારી ઓનલાઈન કામગીરી કે બીજી આરોગ્યની કોઈ પણ કામગીરી કરશે. સરકારને અમે યાદ અપાવીએ કે આજ એ જ આશા વર્કર બહેનો છે જે જેમણે ગુજરાતને પોલિયોનામાંથી મુક્ત કરાવ્યું છે. માતા મરણ અને બાળ મરણ જેવા માથામાં દુખાવા જેવી જે સરકારની કામગીરી હતી એમાં પણ આ બહેનોએ નોંધપાત્ર ઘટાડો કરીને સરકારનો માથાનો દુખાવો હળવો કર્યો છે. પણ સરકાર આ વાતો ભૂલી જઈને હજુ પણ આ બહેનોને ઇન્સેન્ટિવ પ્રથાના નામે જ શોષણ કરી રહી છે. એમને લઘુત્તમ વેતન કે ફિક્સ વેતન આપતા નથી. સરકારની આ અસંવેદનશીલતાને અમે યાદ અપાવીએ છીએ. એમના બહેરા કાનો સુધી અમે આશા વર્કર બહેનો યાદ અવાજ ઉપાડીને એમને કહીએ છીએ કે જાગો અને અમારો ઇન્સેન્ટિવ પ્રથાના નામે શોષણ બંધ કરી ફિક્સ વેતન અને લઘુત્તમ વેતન આપો.
બનાસકાંઠા જિલ્લામાં આવેલા ભારે વરસાદ બાદ પૂર અસરગ્રસ્ત વિસ્તારોની સ્થિતિનો તાગ મેળવવા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આજે મુલાકાત લીધી હતી. તેમણે સુઈગામ તાલુકાના ભરડવા અને મોરીખા સહિતના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસના આગેવાનો પણ તેમની સાથે જોડાયા હતા. અમિત ચાવડાએ પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થાનિક લોકોને પડી રહેલી મુશ્કેલીઓ અને હાલાકીનો પ્રત્યક્ષ તાગ મેળવ્યો હતો. મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે અનેક વિસ્તારોમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ યથાવત છે. સ્થાનિક લોકોને રાહત અને બચાવ કામગીરીની તાત્કાલિક જરૂરિયાત છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં લોકોને પડી રહેલી મુશ્કેલીઓના નિવારણ માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.
જિલ્લામાં સુઈગામ, વાવ, થરાદ, ભાભર સમગ્ર વિસ્તારમાં અનેક ગામો પૂરની પરિસ્થિતિથી હેરાન પરેશાન છે. લોકો ઘરબાર વગર રસ્તા પર રહેવા માટે મજબૂર છે અને એવા જ સમયમાં મૂંગા પશુઓ જે છે, ખાસ કરીને જે ગાયો છે, એને આ પરિસ્થિતિમાં ઘાસચારાની ખૂબ મોટી અછત છે. અહીંયા જીવદયાની પ્રવૃત્તિ ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. ખૂબ અનેક સારી ગૌશાળાઓ પણ ચાલે છે. અમે સ્થળ મુલાકાત લીધી તો ત્યાં સંપૂર્ણપણે ઘાસચારો નષ્ટ થઈ ચૂક્યો છે. સરકાર તરફથી કોઈ મદદ નથી, ત્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, થરાદ, દિયોદર, લાખણી તમામ અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો દ્વારા દાન એકત્રિત કરી અને આ તમામ ગૌશાળાના મૂંગા પશુઓ, ગાયો માટે અહીંયાથી ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોયું એ રીતે અનેક ગાડીઓમાં મોટા પ્રમાણમાં ઘાસચારાની વ્યવસ્થા કરી અને આ મૂંગા પશુઓ, ગાયો માટેની વ્યવસ્થા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લામાં પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં પશુધન માટે રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના અનુસાર કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સુઈગામ, ભાભર, વાવ અને થરાદમાં ઘાસ ડેપો શરૂ કરવામાં આવ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની હાજરીમાં ઘાસની ગાડીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા સૂકો ઘાસચારો પૂરો પાડવામાં આવી રહ્યો છે. ભારે વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવાથી પશુઓ માટે ઘાસચારાની સમસ્યા સર્જાઈ હતી. આ પરિસ્થિતિમાં સરકાર અને સેવાભાવી સંસ્થાઓ સંયુક્ત રીતે કામગીરી કરી રહી છે. સુઈગામના જિલ્લાના ગામના સરપંચ કાનજીભાઈ રાજપૂતે જણાવ્યું કે ટ્રેક્ટર, ટ્રોલી અને ઊંટ લારી દ્વારા કોઈપણ ભેદભાવ વિના પશુપાલકોને વિનામૂલ્યે
આજે ગામ ઝેલણા, તાલુકો સુઈગામ, અમારા ગામમાં ઘાસ વિસ્તરણ કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી કઈ કામગીરી છે. સારા ગામનો સંતોષ છે. ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે. ટ્રેક્ટર, ટ્રોલી એક આ માથે દરેક સમાજના દરેક આગેવાનો, દરેક માણસો પોતપોતાની રીતે સ્વતંત્ર પશુ છે, એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક લઈ જાય છે. અને તંત્રનો ખૂબ આભાર, સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ. અને આવી સહાય મળે એ લોકોની ખૂબ ઈચ્છા છે.
ગામ ઝરણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. હું ઝરણા સરપંચ શ્રી બાબા કાનજીભાઈ ભીખાજી રાજપૂત. તંત્રનો ખૂબ આભાર.
બનાસકાંઠા ભારતીય કિસાન સંઘે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ રજૂ કરી છે. સંઘના પ્રતિનિધિઓએ પાલનપુરના ખેમાણા ટોલનાકા ખાતે ખેડૂતને થતી હેરાનગતિનો મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે આ સમસ્યાનું ઝડપી નિરાકરણ લાવવાની માંગ કરી છે. સરહદી વિસ્તારના ચાર તાલુકામાં થયેલા ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય આપવાની માંગ કરવામાં આવી છે. પૂરમાં મૃત્યુ પામેલા પશુઓ માટે પણ વળતરની રકમ ઝડપથી ચૂકવવા રજૂઆત કરી છે.
ઓકે, આજે અમે કલેક્ટર સાહેબશ્રીને અ- અગાઉ અમે જે આવેદનપત્ર આપ્યું હતું એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રી સાહેબ જોડે એમણે શું કાર્યવાહી કરી એનો જવાબ માંગવા માટે થઈને આવ્યા હતા. પરંતુ કલેક્ટર સાહેબે એમને એવું કહ્યું કે ભાઈ, આજે તે બનાસકાંઠામાં આવેલી આપત્તિના કારણે અમે હું આ કામમાં વ્યસ્ત હતો, એટલે મને થોડો સમય આપો અને જે ખેડૂતોને ફા- ફરીથી હેરાનગતિ ચાલુ કરવામાં આવી છે ટોલ નાકાના જે તે અ, અ, એજન્સી દ્વારા, એના માટે થઈને મને થોડો ટાઈમ આપો અને હું તમને આના વિશે કાર્યવાહી કરીને આગળ કહીશ. આજે બનાસકાંઠામાં અ, જે અતિવૃષ્ટિના કારણે સાંતલપુર અને વાવના વિસ્તારોમાં જે ખેડૂતોને નુકસાન થયું છે એનું યોગ્ય સર્વે કરી યોગ્ય વળતર છેવાડાના ખેડૂત સુધી અ, મળે એના માટે અમે એક ખેડૂત અ, આગે- આગેવાનો આવ્યા કિસાન સંઘના અ, ઓઢા હેઠળ અને અમે એમને રજૂઆત કરી હતી. દાંતીવાડા વિસ- ડેમનું જે પાણી ભરાઈ ગયું છે અને એને ઓવરફ્લો થઈ રહ્યો છે, તો નદીમાં પાણી છોડવામાં આવે જેથી બ- આગળના ગામોમાં પાણી રિચાર્જ થાય એની રજૂઆત હતી. અને ત્રીજો મુદ્દો અમારો ટોલ નાકાના તરફથી ખેડૂતોને જે હેરાનગતિ થાય છે એના બાબતમાં હતો.